સહિત નિશ્ચય હોય તો શું કરે?
એક તો વચન મારે, પછી એનો કેફ વર્તે,
પેલા તો એને માટે શું શું ન થાય, પછી શું શું ન થાય એમાં કીધું.
ન કરે,
એક તો
લોકલાજનો ત્યાગ કરે,
લોકલાજનો ત્યાગ કરે, ઘરનો ત્યાગ કરે,
સ્ત્રી પુરુષ નો કરે, પુરુષ સ્ત્રી નો કરે.
પણ આનો ન કરે, ભગવાનનો ન કરે. એનો અર્થ એવો છે. એને અર્થે કોઈક બીજું પકડાવી દે તો એ પકડે. જેમ પ્રહલાદજીએ છે એને કીધું કે ભાઈ તું આને માટે તને રાજ આપું, તને આ તારું બધું તને બધું આપી દઉં એમ, તો તું ખાલી નામ છોડી દે. તો ખાલી નામ માટે એને કેટલું બધું કર્યું, નામ લેવા માટે, નામ ન છોડવા માટે, તો એને કેટલો મહિમા છે. એને ન છોડે, ઘરનો ત્યાગ કરે, કુટુંબનો ત્યાગ કરે, લોકલાજનો ત્યાગ કરે, પણ એની પાછળ શું? આને રાખવા માટે, એને રાખવા માટે ઓલું બધું ત્યાગ. એક તો એ કર્યું, બીજો મુદ્દો શું કીધું? એના વચનમાં બરાબર છે. ત્રીજો એનું કેપ અલમસ્તી હોય, પોતે પ્રાપ્તિ પોતાને જે મળ્યું છે એને એમાં રસ હોવો જોઈએ. અલમસ્તી કઈ આવે? બહુ રસ આવે ને તો આવે, એમાં મગ્ન હોય એમ, આનાથી મારે પૂરું, હવે કઈ બીજું વધારે એવું થઈ જવું જોઈએ. સેવા કરતા કરતા એવું થઈ જાય કે આપણે ભજન કરતા હોય, આપણને જે મળ્યું હોય એ પ્રાપ્તિ થઈ હોય, એમાં રસ કેટલો? રસ ન હોય તો એને મહિમા નથી, કોરું કોરું કરતો, રસ ન હોય. આપણે જે કરતા હોય એ ક્રિયા ભગવાનનો ને ભગવાનના સાધુનો મહિમા, એટલે એનાથી આ બધી સેવા પ્રાપ્તિ એ બધી હોતી એમાં આવી. તો આપણને સેવામાં રસ કેટલો, ભગવાનની સેવામાં રસ કેટલો, તો એને અલમસ્તી આવે. જો ઝાઝો રસ હોય તો અલમસ્તી આવે, અને થોડો હોય હાવ તો મરતા મરતા જીવે, મરતા મરતા જીવે ઠીક છે. એટલે અલમસ્તી ક્યારે આવે? બહુ રસ હોય તો પછી કોઈનો પાછો ન પડે, કોઈનો અટકાયો અટકે નહીં.
પ્રતિપાદિત વિષય
બીજું પછી અલમસ્તી હોય ને કૈલાસની ડોસીનું કીધું એ અતિશય મહિમા. તો કઠલાલની ડોસી એ શેનો મહિમા જાય? આમાં મહારાજ કીધું ભગવાનને ભગવાનના ભક્તનો અતિશય મહિમા સમજે. તો કઠલાલની ડોસી એ શેનો મહિમા જાય?
બીજાને ભગવાન ઓળખાવાના.
બીજાને મહારાજની ઓળખાણ થાય અને મહારાજમાં જોડાય એની હોતી મસ્તી હોય છે. મુદ્દા બહુ સરસ છે. હે હા, એટલે એને મહિમા હોય તો એ કોક એ ખબર ક્યારે પડે? એ કોક મુકાવે, આપણા હાથમાંથી વયો જાય. તો જેને અતિ આસક્તિ હોય, ક્રિયારૂપ થઈ ગયા હોય, એને હોતે એવું હોય ને આને હોતે એવું હોય. એટલે ગીતાનો શ્લોક છે ને, ન બુદ્ધિ ભેદમ જનયત અજ્ઞાનામ કર્મ સંગીનામ જોશયત.
અજ્ઞાનામ કર્મ સંગીના જોશયત સર્વકર્માણી વિદ્વાન યુક્ત સમાચરણ.
ઓલાને જેમ આસક્તિ છે એમ આને આસક્તિ છે કે નહીં? ભગવાનને હવને પોતપોતાનું સ્પ્રેડ કરવાની જેમ આસક્તિ છે અને બોલો મેળવવાની આસક્તિ છે, તો એવું આપણે ભગવાનનું નામ સ્પ્રેડ કરવાની, ભગવાનની બ્રાન્ડ સ્પ્રેડ કરવાની આસક્તિ છે કે નહીં? એના માટે આપણે આમ જે કરવું પડે એ કરી છૂટીએ કે નહીં? તો એને મહિમા એ સહિત નિશ્ચય કહેવાય. સહિત સર્વકર્મ બુદ્ધિભેદમ. ઓલા તો કરે જ છે, એ તો લોકમાં આસક્તિ વાળા હોય એ તો બધા કરે છે. આપણે કરીએ છીએ કેમ? એના જેટલું કરીએ છીએ કેમ? એના જેટલું કરીએ? આ બધા ભણતા હોય ત્યારે બધા સાયન્સમાં હોય તો 18-18 કલાક મહેનત કરે, 12-13 એ બધી કરે. હવે કેટલી કરતા હશે?
પ્રતિપાદિત વિષય મહાત્મ્ય સહિત નિશ્ચયવાળાનું લક્ષણ. મુખ્ય મુદ્દા. તેને અર્થે શું શું ન થાય. વચનમાં ફેર પાડે નહીં. પ્રાપ્તિ પ્રત્યેનો કેફ હોય. મહિમા અતિ હોય. ભક્ત તથા અભક્તને મૃત્યુ પછી થનારી પ્રાપ્તિનું હૃદયમાં સ્પષ્ટીકરણ હોય. આ વચનામૃતમાં ભગવદાનંદ સ્વામી
આ વસ્તુથી આ જ પ્રાપ્તિ થાય અને આ વસ્તુ ન હોય તો એને એ પ્રાપ્તિ થાય નહીં, એવું મનમાં સ્પષ્ટીકરણ તો હવ નહીં કરીને બેઠા હોય. હે, એટલી બધાને ખબર ન હોય.
પોતાના જીવનમાં ન આવે ત્યાં સુધી ન થાય. ખાલી સાંભળી ભૂલી જાય. પોતાના જીવનમાં ન આવે ત્યાં સુધી ન થાય સ્પષ્ટીકરણ. એ તો પોતાને જો મનમાં એવી રીતે ચોટ્યો હોય તો એને સ્પષ્ટીકરણ થાય કે આ ભગવાનના ધામમાં જાય ને આ નો જ જાય. પછી ભલે ની મહારાજ કે સંસ્કાર યુક્ત લાકડામાં બળે એમ, તો એ કદાચ ગમે એમ કરીને એને બધા આગળ બધે ઓલા કરાવી રાખ્યા હોય, મરતા મરતા તું પછી પાંદડું મૂકી દે માલિપા, અને બે ગંગાજળ પાઈ દે, જીવતો હોય તા પાઈ દે તો એ જાય. આવું ન હોય ત્યાં સુધી અક્ષરધામ મળે નહીં, એવું એને સ્પષ્ટીકરણ હોવું. અને આવું હોય ત્યારે બીજે ક્યાંય જાય જ નહીં, એવું મગજમાં સ્પષ્ટીકરણ. પણ એ પોતાના જીવનમાં ન આવે ત્યાં સુધી સ્પષ્ટીકરણ ન થાય, બીજાનું જોઈને ન થાય.
આ વચનામૃતમાં ભગવદાનંદ સ્વામી તથા શિવાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, ભગવાન તથા સંતનો જેને મહાત્મ્ય સહિત નિશ્ચય હોય તેના શા લક્ષણ છે? પરમાત્માનો નિશ્ચય થયા પછી પણ તેના મહિમાનું જ્ઞાન થવું ઘણું જરૂરી છે અને કઠણ પણ છે.
નિશ્ચય થઈ ગયા પછી મહિમા જાણવો, મહિમા ક્યાં સુધી જાણવો? નિશ્ચય તો એક ધડાકે થાય છે, મહિમા તો આખી જિંદગીમાં પૂરો ન થાય. મહિમા જાણે એ તો આખી જિંદગી જાણે જ કરવાનો હોય, અનલિમિટેડ છે ને. અને નિશ્ચય તો મારા પણ નક્કી થઈ ગયું એટલે પૂરો થઈ ગયો.
પરમાત્માની અંદર વિજાતીય સજાતીય ભેદ વિલક્ષણતાઓનો હૃદયમાં
આપણે ઓલામાં આવ્યું હતું ને, આના બીજા ત્રીજા પહેલા વચનામૃતમાં બહુ સરસ આવ્યું, પરિપૂર્ણ નિશ્ચય કોને કહેવાય? આમાં શું છે?
મહાત્મ્ય જ્ઞાન સહિત.
મહિમા એ સહિત નિશ્ચય કોને કહેવાય? પરિપૂર્ણ નિશ્ચય કોને કહેવાય? એમાં શું આવ્યું હતું? પેલા વચનામૃતમાં હે,
કનિષ્ઠ નિશ્ચય વાળાના ઉત્તમ નિશ્ચય વાળાના
એ તો ત્રણ પ્રકારનો નિશ્ચય કીધો, એ તો જુદો. પછી મારે છેલ્લે એમાં એમાં કીધું પરિપૂર્ણ સત્સંગ, એટલે સત્સંગ છે નિશ્ચયના અર્થમાં છે ને.
સત્સંગ
પરિપૂર્ણ સત્સંગ થયો કેને જાણીએ, અથવા પરિપૂર્ણ નિશ્ચય થયો કેને જાણીએ? એમાં મહારાજે કઈ કીધું,
આત્મનિષ્ઠા હોય
એક તો
વર્તમાનની જે આજ્ઞા છે એમાં ફેર.
પોતે અક્ષર ભાવને પામી ગયો હોય તો પણ ભગવાનની નાની એવી આજ્ઞા હોય તો પણ એનું અતિ સન્માન, અતિ અને એમાં સાવધાની રે. એક તો ઈ, બીજો
બ્રહ્મ ભાવને પામ્યો હોય તો સેવક પણ મૂકે.
તો પણ સેવક પણ મૂકે નહીં. કદાચ પોતે અક્ષરરૂપ થઈ ગયો હોય તોય સેવક ભાવ નિશ્ચય છે એ એને સેવક ભાવનો કરાવે છે, સેવક ભાવ માટે નહીં. ત્રીજો
ભગવાનનો અતિશય મહિમા સમજતો હોય, ભગવાનના ભક્તની સેવા કરે.
સેવા ચાકરી કરે, મહિમા ગમે એટલો કરે પણ પેલ ચાકરીમાં એ મૂકે નહીં, પ્રાયોરિટી એની રે. પોતે ગમે એવો મોટા પદને પામી ગયો હોય, અક્ષર ભાવનું તો કાંઈ નહીં, પણ અહીંથી થોડોક મોટો થઈ ગયો હોય તો પછી એને ચોકો કરવો પડે, તો એને હરખ રે કે ન રે? હરખ થાવો જોઈએ. તો મહારાજ કે પરિપૂર્ણ સત્સંગ થયો, પરિપૂર્ણ નિશ્ચય થયો, હે સંપૂર્ણ સત્સંગ થયો કે એટલે એમાં એ મારે જવાબ તો સંપૂર્ણ નિશ્ચય થયાનો જવાબ આપ્યો છે. સંપૂર્ણ. હજી એક મુદ્દો હતો કઈક,
આકાશ જેવા ભગવાનને નિર્લેપ.
પોતાને પોતે અતિ નિર્લેપ રહે હોતે. આ ભગવાનને જાણે એટલે પોતે હોતે પોતામાં પણ નિર્લેપ પણ આવવું જોઈએ. જગત પ્રત્યેનું નિર્લેપ, જગત પ્રત્યેનું નિર્લેપણું ન આવે જ્યાં સુધી, ત્યાં સુધી એને ભગવાનનો પરિપૂર્ણ નિશ્ચય નથી. અને આ મહિમા એ સહિત નિશ્ચય એમાં થોડોક ડિફરન્સ છે. એમાં આસક્તિ એ સહિત નિશ્ચય એ 29માં વચનામૃતમાં કીધું. ભગવાનમાં અતિ આસક્તિ થઈ ગઈ હોય તો એના લક્ષણ ક્યાં ક્યાં હોય?
થાક્યો હોય માર્ગે અને ભગવાનની વાર્તાનો પ્રસંગ નીકળે
એવું એમ થઈ જાય. માંદો પડી ગયો હોય,
વ્યવહાર કરીને
માથો અને માનસમાં
માન અપમાન થયું હોય, વ્યવહાર કરીને અવરાઈ ગયો હોય,
વ્યવહાર કરીને અવરાઈ ગયો હોય તો
સમૃદ્ધિ નવરાઈ.
એકલી કથા વાર્તા જ કે બીજું કઈ? અને એ કરવાની કે સાંભળવાની? હે,
આ તો સાંભળવાની છે.
મેં સાંભળવાની. કરવામાં તો કોઈને ઝોલા નથી આવતા, સાંભળવામાં આવે ને. કે એ સમયે કથા કરવા બેહાર્યા હોય તો ઝોલો ખાઈ જાય.
તો એને અતિ આસક્તિ થઈ હોય તો આ બધા લક્ષણો જાણવા જેવા છે અને મનન કરવા જેવા. જાણવા જેવા તો ઠીક છે, પણ મનન કરવા જેવા. મહારાજે કીધું કે સંપૂર્ણ નિશ્ચય, મહાત્મ્ય સહિત નિશ્ચય, અને નિશ્ચય પછી આસક્તિ થઈ ગઈ હોય એને એમ જ કહેવાય ને કે આસક્તિ વાળો નિશ્ચય. ભગવાનમાં આસક્તિ. બધામાં લગભગ 3 3 4 4 લક્ષણો મહારાજે આપ્યા. એમાં થોડો થોડો ડિફરન્સ હશે, એને કમ્પેર કરીને એને ઓલું કરવું.
પરમાત્માની અંદર વિજાતીય સજાતીય ભેદ વિલક્ષણતાઓનો હૃદયમાં માનસિક સાક્ષાત્કાર કે પરિચય થતો નથી ત્યાં સુધી ભક્તપણામાં ચમકારો આવતો નથી.
ભગવાનમાં ભેદ છે ને, એક વિજાતીય ભેદ, સજાતીય ભેદ અને સ્વગત ભેદ. એવું શંકરાચાર્યજીએ શું પ્રતિપાદન કર્યું કે નથી ભગવાન. અને મહારાજનું રામાનુજાચાર્યજીનું તો એનાથી વિરુદ્ધ છે ને કે એ બધા ભેદ છે ભગવાનમાં છે, નથી એવું નથી, ભગવાનમાં ભેદ છે. ભેદ એટલે વિવેક, એમ એનાથી વિલક્ષણતા છે ભગવાનના સ્વરૂપમાં. ભેદનો અર્થ ખાલી ભેદ એટલે તો નોખા પડવું, પણ ખાલી નોખાપણું કહેવાનો તાત્પર્ય નથી, પણ વિલક્ષણતા છે, એનાથી કંઈક વિશેષ છે.
વિલક્ષણતા કહેવાય.
વિજાતિ એટલે કોણ? કાળ, માયા, કર્મ, એ બધાથી ભગવાન વિશેષ.
ભગવાન જુદા છે.
અને સજાતિ એટલે મુક્તો અને અવતારો, એ બધા સજાતિ કહેવાય, ચેતન કહેવાય ને.
બીજા અવતારો
એનાથી મહારાજ છે કંઈક નોખા છે, તો એ વિજાતિ ભેદ કહેવાય. અને સ્વગત ભેદ એ સજાતિ ભેદ કહેવાય.
સજાતી,
અને ઓલો સ્વગત ભેદ, સ્વગત ભેદ આપણે આવ્યો હતો ને, હું
પોતાનું જ્ઞાન, પોતાના જે ષડ ભગ છે એનાથી પણ ભગવાન નોખા છે.
હે તેજ, શક્તિ, પ્રતાપ, ઐશ્વર્ય, એનાથી નહીં ભગવાનનું સ્વરૂપ નોખું છે, એના કરતા વિશેષ છે.
જ્ઞાન, જ્ઞાન વિલક્ષણ
નોખું તો પડતું નથી. યાવત દ્રવ્ય ભાવી એમ કે ને, હે અવિના, એટલે એમાં જ્યાં સુધી હોય ત્યાં સુધી હોય, નોખા નથી પડતા, પણ તોય હરખા નથી, ભેદ છે.
ભેદ છે.
નોખા ન પડતા હોય તોય હરખા નથી. એટલે એવી રીતે ત્રણ થી વિલક્ષણ જાણવા ભગવાનને એ એનો મહિમા કહેવાય. અને એ એના જીવમાં ઉતરી ગયો હોય તો એ મહિમા, આ એક્શન આવે, એક્શન રિએક્શન હોય ને, જો આ બધા ઓલા પરિણામ ન આવે તો એને મહિમા જાણ્યો નથી, એને આસક્તિ થઈ નથી, એને સંપૂર્ણ નિશ્ચય થયો નથી.
પરમાત્માની અંદર વિજાતીય સજાતીય ભેદ વિલક્ષણતાઓનો હૃદયમાં માનસિક સાક્ષાત્કાર કે પરિચય થતો નથી ત્યાં સુધી ભક્તપણામાં ચમકારો આવતો નથી.
ભગતપણામાં ચમકારો આવે, ચેતના આવતી હતી થોડી. આ બધા એમ કે હાલો બધા 50 સાધુઓ બેઠા છે, ડેંડાની ઘોડે પડ્યા છે, ભેળા કર્યા હોય, આજે હાવણો વાળીને કચરો ભેળો કરે, પછી ભરીને નાખી આવે ક્યાં, એમ બધાને ભેળા કર્યા હોય અને પોતાના જીવનમાં લાઈટ ન આવે કાંઈ, તો એને ભગવાનની ઓળખાણ નથી થઈ. ઓળખાણ થઈ હોય તો કંઈક લાઈટ આવવી જોઈએ ને, ચમકારો આવવો જોઈએ. આ ડેંડાની ઘોડે બધું ભેળા કર્યા હોય, ખડના પૂળા ભેળા કરીને ભર બાંધે ને એની ઘોડે આ ભર બાંધવો પડે. પર હું કે આ બારું જવું નહીં કોઈ, આ બારું જવું નહીં, તો બધે ભર બાંધ્યો કહેવાય. લાઈટ ડેંડાની ઘોડે થાય એમ, કઈ બીજું કઈ થાય નહીં, સેસુધ ન થાય એમ. ફૂંક મારે તો ઓલું ગોથું ખાઈ જાય, એવું એવું તેજ ક્યાંથી આવે એને? એવું તેજ તો મારે જ કે જો આમાં આવે. પ્રહલાદ છે એને ગર્ભમાંથી ઓળખ્યા તો ગર્ભમાંથી તેજ આવી ગયો, જન્મીને તરત જ સેસુધ કહેવાય. એટલે જો ભગવાનની વિલક્ષણતા જ્યાં સુધી એને મનમાં જીવમાં મનાય નહીં અને ઓળખાય નહીં, તો એના જીવનમાં લાઈટ ન આવે. લાઈટ હોય તો ચિનગારી લાગવી જોઈએ ને, એને ચિનગારી ન લાગે. ધોક આવે તો ખમી લે અને ખહે નહીં તો એટલે એની ધન્યવાદ એમ. પણ પોતાના જીવનમાં લાઈટ ન આવે કઈ એમ, ચિનગારી કઈ પેદા ન થાય. ચિનગારી તો થાય કે ક્યાંક ભગવાનનો એને મહિમા સમજાઈ ગયો હોય કે મારું આવું તો બીજે ક્યાંય નથી, આ બીજી વસ્તુ ન મળે એવું જો એને સમજાઈ જાય જે વસ્તુમાં, પછી ક્રિયા હોય કે ભગવાન હોય કે સાધુ હોય કે ભગવાન મહારાજની મૂર્તિ હોય, પણ એમાં એને એવું સમજાઈ જવું કે આવું બીજે ક્યાંય ઇતર વિલક્ષણતા સમજાઈ જવી. ક્રિયામાં આપણે આ ક્રિયા કરીએ છીએ એ બીજી ક્રિયા જેવી છે એવું માનીને કરીએ છીએ, શું કરીએ છીએ, સેવા કરીએ છીએ, એમાં વિલક્ષણતા ન સમજાય ત્યાં સુધી તેજ ન આવે, ચમક ન આવે. એમાં ચમક આવી.
પરમાત્માની અંદર વિજાતીય સજાતીય ભેદ વિલક્ષણતાઓનો હૃદયમાં માનસિક સાક્ષાત્કાર કે પરિચય થતો નથી ત્યાં સુધી ભક્તપણામાં ચમકારો આવતો નથી.
ડીમ અને ડલ રે, ડીમ અને ડલ રે. ઘહે હાથ તો એને કઈ મજા ન આવે, હાથ સોલી નાખે. ડલ હોય તો એવું હોય, પોલિશ ન હોય ને ડલ અને ડીમ. એ ક્યાં પડ્યા છે એ આપણે લાઈટ લઈને ગોતવા જવા પડે, એની લાઈટથી આપણને કઈ ખબર ન પડે ક્યાં પડ્યા છે. કાં તો આ ઓલા હશે નિત સામેના રૂમમાં આવી છે કે ને અંધારું હોય એટલે આપણે લાઈટ કરવી પડે ને, ગોતવા પડે. ડીમ અને ડલ એમ. ત્યાં પછી લાઈટ થઈ ગયા પછી જો આમ હાથ ફેર્યો હોય તો હાથ સોલી નાખે, એમાં કઈ તેજ ન આવે. ભગવાનમાં કઈ તેજ જાણ્યું નથી એટલે એમાં તેજ ન આવે. ભગવાનમાં કંઈક જણાણું હોય અને તો તેજ આવે ને.
મહાત્મ્ય એટલે શું? તો બીજામાં જે સદ્ગુણો કે શ્રેષ્ઠતાઓ છે તે સામાન્યતઃ ધ્યાનમાં નહીં રાખીને ભગવાનમાં જે સવિશેષતાઓ છે, વિલક્ષણતાઓ છે તેની ઓળખાણ એ મહાત્મ્ય જ્ઞાન છે.
કમ્પેર થવી જોઈએ એની હારે એમ. એની હારે બધા ગમે તે ક્રિયા હોય, ગુણ હોય, વ્યક્તિ હોય કે ભગવાન હોય, એની કમ્પેર થવી જોઈએ તો એની વિલક્ષણતા દેખાય ને. કમ્પેર વિના વિલક્ષણતા ક્યાં દેખાય? ડોલર ને રૂપિયો, તો ડોલરમાં વિલક્ષણતા ક્યારે દેખાય? રૂપિયાની હારે કમ્પેર કરે તો થાય ને, નહીં તો શું છે?
મહાત્મ્ય એટલે શું?
અહીંથી બધા ઇન્ડિયાથી ત્યાં અમેરિકા ગયા હોય તો એ બહુ ડોલર બટોરવા મહેનત કરે, પણ ત્યાં ત્યાં જન્મા હોય જે બધા ઓલા ધોળિયા લોકો, તો એને એવું હોય કે આ બહુ ભારે છે, એ તો ખર્ચ આવે એટલે ખર્ચી નાખવાના, એ બચાવે નહીં. શું કરવા? આને કમ્પેર છે કે આ 60 ગણો મોટો છે, 70 ગણો, 75 ગણો મોટો છે, એને ઓલે તો છે એ છે એમ. એટલે એને ખાલી નિશ્ચય કહેવાય, મહિમા નો કહેવાય. મહિમા હોય મળે હંગરવા, હંગરવા મળે ને એમ. ક્રિયા આપણને એવી દેખાણી હોય કે આ ક્રિયા જેવી બીજી ક્રિયા નથી, તો આપણે બટોરવા મળીએ ને તરત જ એને, અને એમાં ચોંટી જાય તો એને મહિમા, નહીં તો મહિમા.
મહાત્મ્ય એટલે શું? તો બીજામાં જે સદ્ગુણો કે શ્રેષ્ઠતાઓ છે તે સામાન્યતઃ ધ્યાનમાં નહીં રાખીને ભગવાનમાં જે સવિશેષતાઓ છે, વિલક્ષણતાઓ છે તેની ઓળખાણ એ મહાત્મ્ય જ્ઞાન છે.
ભગવાન જગત, માનવો, દેવતાઓ, મુક્તો કરતા આટલા વિલક્ષણ છે એના જેવા નથી. શ્રીજી મહારાજ
મહારાજે એવું કીધું ને કે ભક્તિ દસમા વચનામૃતમાં લક્ષ્મીજી પ્રગટ થયા પછી ને તો લક્ષ્મીજીને મેળવવા બધા જગતમાં સર્વે કરવા જવું પડે એવું હતું ને, અહીંયા કાંઠે જ સર્વે કરી લેવાનું હતું બધું, કે બધા આવીને બેસી ગયા હતા લાઈનમાં. એટલે લક્ષ્મી જોયું તો જેમાં ગુણ એમાં રૂપ નહીં, રૂપ એમાં ગુણ નહીં, તો બધા જ જોયા. પછી એકમાં બધું જોયું, એટલે બધા એની વિલક્ષણતા જાય, આવા કોઈ નહીં એમ કરીને નિશ્ચય કર્યો, વર્ણ કર્યું, આશરો કર્યો.
શ્રીજી મહારાજ મનુષ્યો, મુક્તો, દેવતાઓ, અવતારો તે બધા કરતાં કંઈક વિલક્ષણ છે અને તે શું વિલક્ષણતા છે તેની જ્યારે ઓળખાણ થાય ત્યારે તે ભક્તમાં પણ એક જાતની બીજા ભક્તો કરતાં વિશેષ ચમક આવે છે.
બીજા કરતા એને ચમક હોય વધારે. જો એને ભગવાનના મહિમા એ સહિત કરતો હોય એની ક્રિયા, અને બીજો એની ક્રિયા કરતો હોય મહિમા એ રહિત કરતો હોય, તો ઓલામાં ચમક આવે. એના જીવનમાં હોતી લાઈટ આવે, એને લાઈટ જઈને લાઈટ લઈને ગોતવાનો જવા પડે. એ બેઠો હોય ને ઝગમગ ઝગમગ થતો હોય, ચમક થાવી જાય ને.
ઉપનિષદોમાં પણ પ્રશ્ન ઉઠાવાયો છે કે એકેન વિજ્ઞાતેન સર્વમ વિજ્ઞાતમ ભવતી. એકને જાણવાથી બધું જ જણાઈ જાય એવી કઈ વસ્તુ છે? તો એવો પરમાત્માનો મહિમા છે, જે યથાર્થપણે પરમાત્મા કેવા અને કેટલા વિલક્ષણ ગુણ વિશેષતાઓ ધરાવે છે તે જે જાણી લે, તે જો જાણી લે તો તેને પછી બાકી કંઈ જાણવાનું રહેતું નથી. ભગવાનને અંતરમાં એવા જાણ્યા હોય તેના જીવનમાં બીજા કરતાં શું વિલક્ષણતાઓ હોય છે તે મહારાજ ભક્તોના ઇતિહાસ દ્વારા બતાવે છે. મહારાજ કહે છે કે એક તો એવા જે ભક્તો હોય તેનાથી ભગવાનને રાજી કરવા માટે અને સંતને રાજી કરવા માટે શું શું ન થાય, એટલે કે એવો ભક્ત અશક્ય વસ્તુ પણ ભગવાન તથા સંતને અર્થે કરી બતાવે છે. ભગવાન
રાજી કરવા હાટું એ અતિ મોટો પુરુષાર્થ, જીનિયસ થઈ જાય. ન.